ખેરાલુ મ્યુનિસિપલ હાઈસ્કૂલમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓનો દીક્ષાંત સમારોહ અને સન્માન સમારોહ યોજાયો. મ્યુનિસિપલ હાઈસ્કૂલમાં ડૉક્ટર હરિભાઈ દેસાઈ પીઠ પત્રકારના અધ્યક્ષસ્થાને યોજાયો સમગ્ર કાર્યક્રમ. પ્રોફેસર નરેશભાઈ ચૌધરી સહિત ચીફ ઓફિસર ડીજી પ્રજાપતિ અને ભોજનદાતા ફિરોજ ખાન પોલાદી, ઇનામદાતા વીરાભાઈ ચૌધરી સહિત ભગુભાઈ ચૌધરી પટેલ અને પૂર્વ પ્રિન્સિપાલ અસ્મિતાબેન ઠક્કર સ્ટેજ પર સ્થાન લીધું. મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય બાદ શાલ ઓઢાડી બહુમાન કરવામાં આવ્યું. મહેમાનોએ સરસ વક્તવ્ય આપ્યું. પ્રિન્સિપાલ વિનુભાઈ ચૌધરીએ શાબ્દિક સ્વાગત કર્યું. શિક્ષક શ્રી મનીષભાઈ પટેલે પણ સુંદર સ્પીચ આપી. ખેરાલુ નગરપાલિકાના પૂર્વ ચીફ ઓફિસર સીજે પરમાર તેમજ દાતા બારોટ સાહેબ સહિત રમેશભાઈ ન્યાયી અને ડભોડા હાઈસ્કૂલના આચાર્ય રાજપૂત સાહેબ પણ હાજર રહ્યા. ચીફ ઓફિસર પ્રજાપતિએ બાળકોને વક્તવ્ય આપી જણાવ્યું કે ખૂબ જ સરસ ભણી તમે પ્રાંત અધિકારી સહિત મામલતદાર, ટીડીઓ કે ચીફ ઓફિસર બની નગરમાં સેવા કરો તેવી શુભેચ્છાઓ પાઠવી. વિસનગર એમએન કોલેજના પ્રોફેસર ડોક્ટર નરેશભાઈ ચૌધરીએ ઉદાહરણ સાથે મંગલ પ્રવચન આપ્યું. ડોક્ટર હરિભાઈ દેસાઈએ પણ ખૂબ જ સુંદર દેશી ભાષામાં વક્તવ્ય આપી વિદ્યાર્થીઓને સહજ રીતે સમજ પાડી હતી. ડોક્ટર કિરણભાઈ અમીન શિક્ષકશ્રીએ આભાર વિધિ કરી. મ્યુનિસિપલ હાઈસ્કૂલમાં તમામે સાથે મળી રાષ્ટ્રગીત ગાયું હતું. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન ડોક્ટર ઉર્વિશ વૈદ્યે કર્યું હતું. સૌ કોઈએ સાથે મળીને સમૂહ ભોજન લીધું. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.
નમસ્કાર. खुद को બાળકો જીવન में खुदा खुद बंदे से પૂછે કે રજા તેરી ક્યા હૈ, એનો મતલબ કોઈ સમજે છે?
કે તમે પોતે જે ભણો છો બરાબર, બીજાના ધ્યાનમાં ના દો, તમે પોતે તમારું કામ કરો. બીજું શું કરે છે આપણે જોવાનું નથી. આપણે પોતે આપણા પર ધ્યાન આપીશું તો બહુ હોશિયાર બનીશું, બીજું કશું નહીં. હું શું કરું છું એ મારે જોવાનું છે, બીજું શું કરે છે આપણે જોવાનું નથી, બરાબર? તો હવે બધા આગળ વધવાના છે. એક એની અંદર પાંચસો માણસ હતા, એની બધાને ફુગ્ગો આપી દીધો કે ભાઈ આ ફુગ્ગો જે ફોડશે એનો ફર્સ્ટ નંબર આવશે, એને ઇનામ મળશે. એવું કર્યું તો એકબીજાની ખેંચમ તાણી કરી બધા એકબીજાને ફુગ્ગો બધાએ ફોડી નાખ્યા, એ કોઈ ઇનામ મળ્યું જ નથી. કેમ નથી મળ્યું? કે પેલો કે મારો ફુગ્ગો ફોડ, પેલો કે મારો ફુગ્ગો ફોડ, એના કારણે કોઈ ઇનામ નથી મળ્યું. એટલે જે બધા હોશિયાર જ છે આમ તો, બાકી શું વિચારે કે પેલાને ખેંચો પેલાને ખેંચો, એટલે એવું નહીં વિચારવાનું. આપણે એક જ વિચારવાનું કે આપણે શું કરીએ છીએ. એટલે મને અહીંયા બોલાયો એના હું લક્ષી બોલું છું કે એનો ઘણો ઘણો આભાર માનું છું.
કે આ સૃષ્ટિ ઉપર હું સર્વને પોષણ આપવા માટે વરસાદ રૂપે પ્રગટ થઈ અને પોતાનું જીવન માટે ખોરાક આપું છું, તો મારી પૂજા કેમ નહીં? તો ઇન્દ્રએ આવી અને ગામ લોકોને કહ્યું કે મારી પૂજા કેમ નથી કરતા? તો ગામ લોકોએ કહ્યું કે ભાઈ, મારા આરાધ્ય દેવ ઇન્દ્ર છે, અને સોરી શ્રી રામ છે, શ્રી કૃષ્ણ છે, અમે એમની જ પૂજા કરીશું, તમારી પૂજા નહીં કરીએ. તો ઇન્દ્ર ક્રોધાયમાન બને છે કે જો તમે મારી પૂજા નહીં કરો તો હું વરસાદ રૂપે બાર વર્ષ સુધી તમારા વિસ્તારમાં પ્રગટ નહીં થઉં. ગામ લોકો કે તમારે જે કરવું એ કરો, પણ અમે અમારા નિશ્ચિત છીએ. પણ એક વર્ષ ગયું, બે વર્ષ ગયા, ત્રણ વર્ષ ગયા, એ સ્વાભાવિક છે કે વરસાદ ના આવે તો ક્યાં સુધી જીવી શકે? તો લોકોએ થયું કે ચાલો હવે વરસાદ નહીં આવે તો આપણું જીવવું અઘરું છે. તો પછી ઇન્દ્ર જોડે જાય છે કે ભાઈ, અમારી ભૂલ થઈ, પણ અમારા કમિટમેન્ટને અમે વળગી રહેવા માંગીએ છીએ અને તમે આ શ્રાપમાંથી અમને મુક્ત કરો અને તમે પ્રગટ થાઓ. એટલે ઇન્દ્ર કહે છે કે મેં નિશ્ચય કર્યો છે કે હું હવે પાછી પાણી નહીં કરી શકું. તમારે આમાંથી મુક્તિ પામવું હોય તો એક જ ઉપાય છે કે શિવજીને જઈને કહો કે ડમરું વગાડે તો હું વરસીશ. હવે આમ કહીને ઇન્દ્ર છૂટ્યા. પેલા લોકો શિવ જોડે નીકળ્યા. શિવ જોડે નીકળ્યા એટલે ઇન્દ્રને થયું કે સાલું મારા જ કરેલા દ્વેષને હું પોતે જ એનો રસ્તો બતાવ્યો, તો મારે આ ના કરવું જોઈએ. એટલે ગામ લોકો પહેલા ઇન્દ્ર પોતે શિવ જોડે પહોંચી જાય છે. શિવ જોડે પહોંચે છે અને કહે છે કે શિવ તો ભગવાન તમને ખબર છે ભોળાનાથ છે, જે માગો એનું તથાસ્તુ હોય છે. અને કહે છે કે ભાઈ ભગવાન, મારી આવી ભૂલ થઈ છે, મને માફ કરો અને તમે બાર વર્ષ સુધી ડમરું ન વગાડતા, આટલું તમે મને કમિટમેન્ટ આપો. શિવજીએ કહ્યું તથાસ્તુ. એના પછી ગામ લોકો જાય છે શિવજી જોડે અને કહે છે કે શિવજી, તમે પ્રગટ થાઓ અને ડમરું વગાડો, જેથી અમારું જીવન ઉદ્ધાર થાય, કારણ કે અમારે ખાવાના ફાફા પડ્યા છે, જમવા માટે ભોજન ખોરાક પેદા થતો નથી. તો શિવજી કહે છે કે તમારા આવ્યા પહેલા જ હું કોઈકને વચન આપી ચૂક્યો છું કે ડમરું બાર વર્ષ સુધી ન વગાડવાનું.
હવે શું થયું? સૌથી મોટામાં મોટા આરાધ્ય દેવ હતા, એમની જોડે જઈ આવ્યા, એમને પણ નિશ્ચય કરીને બેઠા છે, તો સ્વાભાવિક છે કે ડમરું નહીં વગાડે તો વરસાદ નહીં પડે. ત્યાંથી લોકો નાસીપાસ થઈને ઘરે આવે છે, ગામડે આવે છે. હવે ખબર છે કે બાર વર્ષ સુધી ઇન્દ્ર કૃપામાં છે, વરસાદ આવવાનો નથી. એવા સમયે ગામમાં એક વ્યક્તિ પોતાના ખેતરમાં જાય છે અને બી રોપે છે. તો ગામ લોકો કહે છે, ચાલો આ ગાડો છે, વરસાદ આવવાનો નથી, ઘરમાં છે એ પણ જઈને ખેતરમાં નાખી દે છે, તો છે બચ્યું છે એનાથી તો જીવન ચલાવ. એટલે એને કહે છે કે તું કેમ આમ કરે છે? એટલે કહે છે કે જો બાર વર્ષ સુધી હું મારી પ્રવૃત્તિ છોડી દઉં તો હું મારી પ્રવૃત્તિ ભૂલી જઈશ, તો પછી બાર વર્ષ પછી પણ વરસાદ આવશે તો હું કામ કરવા માટે લાયક રહીશ કે નહીં રહીશ? તો હું મારી પ્રવૃત્તિ ભૂલી જઈશ તો વરસાદ આવશે તો હું કામ કરવા માટે યોગ્ય નહીં હોય. એમ વિદ્યાર્થી જીવનમાં પણ જો તમે જે ધ્યેય પાછળ દોડવા માંગો છો એ ધ્યેયને જો છોડીને થોડા સમય માટે તમે ડાયવર્ઝન લેશો અથવા તો વિમુખ થશો તો ચોક્કસ તમે તમારી સ્કિલ ભૂલી જશો, તમારી આવડત ભૂલી જશો, તમારો માર્ગ ભટકી જશો અને તમે નિષ્ફળતા પ્રાપ્ત કરશો. એટલે કે ગામ લોકોને ભલે ઇન્દ્ર ઉપર ભરોસો નથી અને
જી સર, શું કહેશો આજે આજના કાર્યક્રમ વિશે?
ખેરાલુ મ્યુનિસિપલ હાઇસ્કૂલ મારી સ્કૂલ છે અને જ્યાં હું ભણ્યો છું, તોફાન મસ્તી કરી છે, એટલે એના આ દીક્ષાંત સમારોહમાં મને નિમંત્ર્યો એના માટે હું ખૂબ ખૂબ આભારી છું અને વિદ્યાર્થીઓને શુભકામના પણ.
દસ અને બારના વિદ્યાર્થીઓ માટે શું કહેશો?
મને લાગે છે કે વિદ્યાર્થીઓમાં, ગામડાના વિદ્યાર્થીઓમાં પણ તેજસ્વીતા હોય છે. જે લોકો સિલ્વર સ્પૂન લઈને જે જન્મ્યા છે એ લોકોમાં જ તેજસ્વીતા હોય છે એવું હું માનતો નથી. હું ગામડાનો ખેડૂત રહ્યો છું, ખેડૂત પરિવારમાંથી આવું છું, એટલે હું એમ માનું છું કે આ તેજસ્વી વિદ્યાર્થીઓ કંઈક ને કંઈક નામ રોશન કરશે, ખેરાળુનું નામ રોશન કરે એવી આપણી અપેક્ષા છે.
વર્ગમાં ભણતા હતા એની પણ જરાક એક ઝાંખી કરી લીધી. સાહેબ, સાધુ સાહેબ આ શાળાના પહેલા વિદ્યાર્થી, જનરલ રજિસ્ટરમાં એક નંબર હશે કદાચ એમનો. સાધુ સાહેબે એકવાર તમાચો માર્યો, રમીલાએ મારી ફરિયાદ કરી, કંઈક અમે જે ધારાસભ્ય થયેલી એ રમીલાની વાત કરું. આ તો તમારા સારા શિક્ષક છે. રમીલા દેસાઈ અને અમે સાથે ભણતા હતા. સાહેબ, તોફાન મસ્તી ખૂબ કરતા હતા અને મને લાગે છે કે વાતાવરણ હવે બહુ ગંભીર બનાવવાની જરૂર નથી. આપણે હળવા ફૂલ થઈ જાઓ. સાધુ સાહેબે તમાચો માર્યો હતો અને છ મહિના સુધી હું સાધુ સાહેબના ક્લાસમાં ગયો નહોતો. એવા શિક્ષકો અમને મળ્યા કે મારા પિતાજીની પાસે આવીને સાધુ સાહેબ કહે છે કે તમે હરીને, અમારા શિક્ષકો બધા જ શિક્ષકો એ ખેરાલુમાં જ રહેતા હતા અને સંપૂર્ણપણે શાળાના સમય દરમિયાન પૂર્ણ સમય એ અમને ઉપલબ્ધ હતા શાળામાં. અથવા તો હું ક્યારેય ટ્યુશન ગયો નથી, હું સતત પહેલો નંબર આવતો હતો. પણ એ શિક્ષકોને જ્યારે સાંજે પણ, ધારો કે સાધુ સાહેબને, એ તો મારા લાડકા શિક્ષકો હતા, પણ એમને કંઈ પણ પ્રશ્ન હોય ને પૂછવાનું હોય તો શિક્ષકોને પૂછી શકાય, શાળાનો સમય હોય કે ના હોય. આશા રાખું કે અત્યારે પણ તમને બધા જ શિક્ષકો અવેલેબલ હશે આ ખેરાલુમાં, આ સ્કૂલમાં. તમે.